છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ ઉપરના નાળા નીચેના સળિયા દેખાવા લાગતા જનતાને ભય સતાવી રહ્યો છે. તો બીજી તરફ નાળાની બાજુમાં તંત્ર દ્વારા આપવામાં આવેલ ડાયવર્ઝન પણ ધોવાઈ જતા હાલ લોકો જીવના જોખમે નાળા ઉપરથી અવરજવર કરી રહ્યા છે. કદવાલ ગામમાં પ્રવેશવાના મુખ્ય રોડ ઉપર આવેલ નાળા નીચેનો ભાગ જર્જરિત થઈ જઈ સળિયા દેખાવા લાગતા નાળું બેસી જવાનો ભય જ સતાવી રહ્યો છે. તંત્ર દ્વારા આપવામાં આવેલ ડાયવર્ઝન પણ વરસાદના પહેલા પાણીમાં જ ધોવાઈ જતા લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે પાવીજેતપુર તાલુકાના દક્ષિણ વિસ્તારમાં બેતાલીસથી વધુ ગામોનું વેપાર ધંધા માટેનું મુખ્ય મથક કદવાલ ગામ છે. ત્યારે સ્વાભાવિક રીતે જ આજુબાજુની જનતા વેપાર ધંધા માટે મોટી સંખ્યામાં કદવાલ ગામમાં અવરજવર કરે છે. આ કદવાલ ગામમાં પ્રવેશવાનો જે રોડ છે તે રોડ ઉપરનું નાળું છેલ્લા કેટલાય સમયથી નીચેના ભાગેથી જર્જરિત થઈ જઈ સળિયા દેખાઈ રહ્યા છે. ત્યારે નાળું નબળું થઈ ગયું હોવાય અને નીચે રિપેરિંગ કામ જે તે સમયે થતું હોય, પરંતુ ફરીથી સળિયા દેખાવા લાગ્યા છે. જો કે તંત્ર દ્વારા નાણાં ઉપરથી અવરજવર નહીં કરવા માટે ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું છે, પરંતુ એ ડાયવર્ઝન પહેલા વરસાદમાં જ ધોવાઈ જતા ડાયવર્ઝન બંધ થઈ ગયું છે. એટલે ના છૂટકે કદવાલ ગામમાં જવા માટે લોકોએ આ જર્જરિત થઈ ગયેલા નાળાનો જ ઉપયોગ કરવો પડશે. એટલે કે નાળાના ઉપરના ભાગે પણ ખાડા પડી જઈ પાણી ભરાઈ રહે છે. નીચે તો સળિયા દેખાય જ છે, પરંતુ ઉપર પણ ભારદારી વાહનો પસાર થાય તો ગમે ત્યારે નાળું જમીનદોસ્ત થઈ શકે તેમ છે. તો મોટી હોનારત સર્જાય તો તેનો જવાબદાર કોણ, તે પણ એક સવાલ છે.
એનો અમે જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ અને પાવીજેતપુર માર્ગ વિભાગ વિભાગને જાણ પણ કરવામાં આવેલી છે, પરંતુ વરસાદના કારણે એક બે દિવસમાં કદાચ આ ડાયવર્ઝન થઈ પણ જશે. બાજુમાં જે પુલ છે એ પુલ ફેબ્રુઆરી મહિનામાં ગુજરાત સરકારે મંજૂર કર્યા હતા, જોબ નંબર મળી ગયેલ છે, ટેન્ડરે થઈ ગયેલ છે, પરંતુ ચોમાસું બિલકુલ ચૂંટણીના કારણે ચોમાસું નજીક આવી જ ગયું, જેથી પુલની કામગીરી શરૂ કરવામાં આવેલ નથી અને આ ચોમાસું પતે કામગીરી શરૂ કરશે. અમારા ધારાસભ્ય આ બાબતે બહુ ચિંતિત છે અને આ જે ધોવાઈ ગયેલ ડાયવર્ઝન છે વહેલી તકે કે બે દિવસમાં પૂરણ થાય એવી તંત્રને હું વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય. રમણભાઈ અંબારિયા, જિલ્લા પંચાયત માજી ઉપપ્રમુખ.
મેં હીરો કંપનીની બસ ચલાવું છું. મારી ગાડીની અંદર છપ્પન પેસેન્જર આવે છે. છપ્પન જણનું ઘર ચાલે છે. આદિવાસી પબ્લિક છે. હવે ઉપર ડુંગરા પર રહેવાવાળી ચાલી ચાલી એક બે કિલોમીટર દૂરથી આવે છે આ લોકો, બરોબર. આ પુલના કારણે રોકાઈ જાય છે. ગાડી મારી વહેલી નીકળી જાય છે. કદાચ લેટ પડું એ માણસને કંપની લેતા નથી. હવે એ કંપની રોકાઈ જાય છે. એવા વીસ જણા આવે, એવા ત્રીસ જણા મારા બાકી રહી જાય છે, પચીસ પુલના કારણે. આનું કંઈક તમે કંઈક કરતા હોય ને ગાડી બસ સ્ટેન્ડ સુધી પહોંચે તો એ લોકોને રોજી રોટી મળી જાય.
એમનું ઘર સંસાર ચાલે. હવે એ છપ્પનની પાછળ સાતસો ઇન્સાન જીવતા હોય તો કોને ખબર? એમના નાના નાના છોકરા હોય, બૈરી હાથે હેલું પેલું. એટલે આનું મેં રિક્વેસ્ટ કરું છું, આનું ગમે તે તમે કંઈક કરો તો બચારો કોક કોકની જિંદગી જીવે શાંતિથી.
શું નામ છે?
Abid Ali Ahmed Ali Makrani, Kadwal, S T driver, luxury driver, Hero company.
Irfan Makrani સાથે C N twenty four news, Kadwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.